અમાર તો શકરી મોદી થઈ ગઈ હે. છોકરા કશું કોનો ઓમ કરતા હે, પોણી બોણી મારો આવી ઉંમરમાં મેળવાનું થયું હ. તો પેલું એવું ઊંચું થતું નહીં બરી. લાકડો હગરતો નહીં બોલ. પોણી તો ભર દીધી હ. છોકરા શું કરવાના, આવરા મોટા કર્યા કશું કોમ કરતા નહીં. બધું મારે જ કરવાનું થયું. એકલો એકલો કેટલું કરું? અરે ભૂરિયા, ઓ ભૂરિયા, છો જો ભાઈ, આખો દાડો પડી રહેવું હે, ઊભો થા ને.
હું પોતાનું કરું કે ડોહા
આ દેખાત નહીં તારી માં મોદી હે, આખો દાડો મારે જ કર કર કરવાનું બધું.
કા જરા બીમાર તો હું કરી માં
આ થાચી ગયો કે રે ભાઈ ગયા, આ માર તો નહીં ઉંમર તો જો મારી.
આમાં મારથી ઉંમર લે તમારી ઉંમર થઈ છે, હું કરું? મારે તો ફરવાની ઉંમર થઈ એમ હું તો ફરવાનું જ ના.
આ મોદી હે એટલું તો ફિર એવું કર.
તમે એને બધ બધ ના કર. હા, મારા છોકરાને એકનો એક જ છે.
પણ આજ નહીં થઈ ને નહીં બોટ બોટ કર.
અને ચપકીને તું એનું હા કરશે એમ તું મરશે એટલે કોમ કરવાનું.
અરે પણ હું શકરી માર સુધી કોમ થતું નહીં આમાં.
પણ હું હા કોમ નહીં થતું તે આમાં છોકરો એકનો એક હે ને.
પણ થોડું ટેકો કરાવો તો મારે એમાં ઊંઘી રહું, થોડું આરામ તો કરવું પડે કે નહીં આ ઉંમરમાં?
એ તો કરાવ હે, કરાવ બેટા,
શેતરનું નામ નહીં દેતા જાઓ મમ્મી કહું શેતરનું કામ નહીં, હું તો કશું કામ નહીં કરવાનું. આ ફઈ ભાઈ પુત્ર મારા આખો દાડો.
એ તો કરાવે હે, બધું કરાવે હે.
આ પેલો કાર્ય તો જો મોટો.
એ કાર્ય વાળાનું રખા
અરે કારિયા,
હા એવું તો લોકો જો ભેગું રખાય એમ કશું ક્યાં તારે મારે જ
રેડિયો બંધ કરી દે.
ઓ કારિયા,
ક્યાં.
હું અલ્યા ડોહા
હા આવ્યો તો મારા કાર્યો
બે વાત કહું એક
નમો એકમ બે મારું
હા બે
તું જતો રહો હુકી જા વગર. આ તાર પપ્પુ ક્યાં ના ખો ખો કરી.
કોમમાં જતો ઓને હાવ રાખવાનું, મને માર માર કરવાનું.
તો બાધા ને કરવા દે.
ઉભો રહો, એ હોભરો ને તે.
આ લે ઓના મેલ્યો
હું ભાઈબંધને વાત કરી, કાલથી નોકરી જતો રે બરોબર. મારી નોકરી હે કંપનીમાં એક તો સેટ કરી, હું એ બેરી બેરી ભાઈબંધને વાત કરી, જતો રે કાલથી બરોબર. 400 રૂપિયા પગાર હાજરી આવે.
બાપા જો હું તો કહું મારે ખાવાના આલું ના લે હો કહું મમ્મી હું નોકરી જ નહીં જાઉં.
તું તો રખડેલા જ છું,
સાચું કહું હું તો
ના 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 બેટા, જોઈએ એક વાર બસ જોઈએ, પછી તને ના ગમે ના જતું.
તાને મોકલા, હું નહીં જવાનો,
નહીં મોકલવાના.
આવો 22 વરાનો થયો, મારા 16 વરસ થયો હજુ તો.
બે જાઓ બે જાઓ, મારું નહીં,
અમે નોકરી જ કરવા આવ્યા નહીં,
હા
મારું મનો તો એ મારું મનો નહીં જાઓ ને કાકા નહીં કે નહીં વાત કે નહીં ને હરો
હું નહીં જવાનો.
નોકરી
બે જાઓ
મારે નહીં
કાલથી બરોબર.
કીધું નહીં. હા મારો.
કાલથી નોકરી જવાનું બે નહીં, સવારે ટિફિન બની જાય, હું બનાવી દઈએ તો આ તાર મારું મોદી છે, મારે જ બનાવવું પડે.
હા
બે સવારે 7 વાગે નીકળી જજો બરોબર.
હા, બે જજો હો.
હા
હું નહીં.
મારા હારો ટાઈમ થઈ ગયો. એક હાથ નહીં કશું ચશ્મા બસમાં આવી ગયો. હ ટાઈમ મારો દારૂ ઉજી ગયો. છોકરા નોકરી જવાનો ટાઈમ થઈ ગયો, લાઈન ટિફિન આલ લેવું. અરે છોકરો, ઓ છોકરો,
બોલો બાબા.
ઉભો થા કઈ રામ, ખબર નહીં પડતી દારૂ તું ઉગી ગયો, દારૂ માથે ચડે હો.
ઓ લ્યા વાજ.
ચપ્પલ લેતા હવે ચમ મામા કરવાનો.
આ બે આ ટાઈમ થઈ ગયો તા હે, ટિફિન બની ગયું હો, દા પર યાદ નહીં હે જોઈએ.
આજ તો નહીં જવાના અમે.
ના ના, આજ નહીં જવાનું, મામા આવવાના નહીં વાના.
કોઈ નહીં જવાનું. મને તો ઊંઘ આવે.
મામા
હવે મામા હાઈ વાના તમારા આજ ના જયો.
તે મામા કહેજો પેલા ગંધા તલાવ સંઘરો લેતા આવો.
અને અત્યારે તો મામા ને બોમા આવી ગયો, બેરી હું એ સેટિંગ કરી નોકરી હોય નોકરી મળતી નહીં.
એ તો લેતા આવશે.
ના જવાય આજે.
એ કાલ જશી તો એ ચિંતા ના કરશો ને, કાલ જશી.
મારે તો બેરી સેટિંગ કરી હાલો પણ.
એ તો જશી.
અલ્યા છોકરો, આ તારી માં મોદી હે, દવાના પૈસા નહીં બાપા, નોકરી જોકી એક બે દાડા પર હો તો મારા દવા બવા લઈ આવી નહીં, નકર મરી જાય આમ આમ તો.
હવે પેલી આપણે પૂરી ભેંસ બેસ મારા પાડો બે એવું કોમણી હું તો ચો દૂધ કાઢે છે ખાશે હું.
હવે ખાશો હું તે
Mummy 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 mummy
આયો, માર તો છોકરો આયો બે.
ના ક્યાંથી આ વચ્ચે ના જરે આ ભગવા બાજુ
તો મારા હમણાં છોકરા તૈન થયા હ ને આ બિચારામાં તો આવી એકલો હારો પાકર હારું હ. આ બે તો નફરા પારા હારા ના ખરેલ પાચે હી.
ચોથો લાવો. હજુ ચોથો લાવો.
આમાં હું થઈ ગયો છે શરમ આવતી નહીં, નોકરી ચોકી ઉપરો.
શરમ આવે. હા, ઉંમર થઈ ગઈ. હા, ઉંમર પણ હા ખબર પડે તો મારે કોઈ નહીં, તમારો નહીં પછી અમે.
વાત.
હા હે મમ્મી, તમે મારી મારી શબ્દો કઈ નાખો મારો.
હવે તમારો છોકરો જોવાની ઉંમર છે માર છોકરો
લાઈ પેલા કારાજી ફોન કરું, લાઈ આજે નોકરી માર કે ઉપર હેમ પાહું.
મારે નવ ના જતા, હું જ નહીં જવાનો છું.
ના બે નહીં જવાનું, આમાં કાલે પમદાર જજો, આ તું મોમો આવે ત્યારે આજો.
હા, ના મેળ આવે. તારો યોને ના રાખીને આપણને મારી લે તું છે.
મામા આવી હે.
હા,
એટલે કારાજી કાલે રાખો ને છોકરા નોકરી, મારા હાથ મેં મનાવી હું કાલ રાખો.
મછોઈ આમ નહીં ગયું.
તો પેલો કાર્ય પેલો કાર્ય બોલ્યો હોય
હા કાલે હો આવી જાય. હા હો જગ્યા પા કોઈને હાલ લેતા નહીં હો, કાલ આવશે.
હાલે ભાઈ, પેલો કાર્ય બોલ્યો પેલા એને ક્યાં નોકરી નો
હા હા
હા, ઈકન ઈકન.
હું તો
એ તો લાકડો કાપવા લઈ જાય. હું
એ તો કાલ આવશે હેલો.
ત્યાં લાકડો કા પડ્યા ડોશી હાજી કરો એમ કેવું હોય.
હા આજે તો કહી દીધું, કાલ જતા રહેજો બરોબર નોકરી.
અરે તો બોરિયો તો મારા બુખરો હોય તો લાકડો કાપવા લઈ જાય, એમ તો નોકરી તો ગોઠ્યું મારું.
ઓય મોદી હઈને દવાનું તો કરવું પડે ને આપડે.
તારા ના પૈસા ભેગા કરાય તું જાય.
હા, ના કરાય.
અલ્યા આટલું ખવડાવું તમને ખબર તો ફોન ને બોન લઈ આલે હા ને.
હા, પેલો બી ગવે છે મારીને મને ખવડાવી, મને કે હું ખવડાવી
હપ્તા તમે ભરીએ.
આ કોના પડતા પેલા આયા હતા આ બધું?
હપ્તા તો આપણે ભરીએ. હપ્તા તમે ભરીએ.
એ તો મતી લાવ્યો ખર્ચ વાત કરવા.
એ ડાઉન પેમેન્ટ તો ભર અમી આલે હા કે
તો યાર હતા.
ચાલ હાલે તો હાલે
એ મહેનત કરીને આલે ને કે ચોહી આલે
ડોશી મહેનત કરીને હાજી કરવાનું, ડોશીને હાજી કરવા મહેનત કરી
હા
મારે કરવા જવું કાલ જતા રહેજો.
બે એને કોમાં પાય માર તો આવો છોકરો હારો બિચારો,
મામા આવવાના એટલે ઘેર રાખ્યા.
લે આ તો માર માર કરે લે.
મામા આયા એટલે મારા મામા
લે લે જતી રે.
જતરિયા માર માર કરે.
આવવાના એટલે મારા હારા
માર તો આવો બે બગડેલા.
કાલી માર માર.
મામા આવવાના એટલે કે નહીં રતા
ડોહલાને પાર દેવાનો ભંગરીના જીવવા જ દેતો ના હરખી રીતે.
તો આ ઘરે કેવું હોય?
નોકરી નોકરી કરી તો જીવ લઈ લીધો. લે.
ચાંદુ માં છોરી.
હાય બાપા,
આવો આવો મહેમાન,
અલ્યા બોલ, શું થયું?
મોદો મોદી હો,
આવો મહેમાન.
પણ શું થયું?
તાવ આવી ગયો. હા, દવાખાને જવા પૈસા નહીં.
તો જાન બોલ યાર.
એ ભોણિયા તારા નખોદ્યા જો ને, કશું કોમ નહીં કરતા. મારા દવાઈ તમને કરાવ્યું ને.
ચોક લઈ જાય, નોકરી બોકરી કરાય.
એટલે ભૂરિયા
ઓહો મામા મામા મામા
ઓહો, આવો બોન, આવો
અરે મામા
આયા
પપ્પા
આવો.
શું મરી ગયો તો?
તી જોઈ આવ્યો.
હવે ના મારે બોનિયા મારા હાથ.
માર માર કર.
કશું કરતા નહીં તારા ભોણિયા, આખો દો ફરે ફરે.
આ દવા બવા કરવા લેજો.
એ પપ્પા બે લે
પૈસા તો હાલતા નહીં બાપા, હું દવા કરે
તો કમાતા નહીં
હા, ડાયો છોકરો મારો.
તો કમાઈએ
તો કમાવા જો ખાલી.
લાભો પૈસા
હા તો શું છીએ કે
તાર બાપુ મેં પૈસા વાળી પૈસા માંગે જો.
અરે અરે મારો છો.
એ મને આલજો પેલું હું ટફન ના ખાવો ફોન પૈસા 50 રૂપિયા આલો.
લે, આ લોકો તો પૈસા જ માગ માગ કરી. શું કરું કે શકરી?
હું કરું મોમો એટલે નોકરી તગાવાના જ હતા.
હો એ
હા હા હા, બસ બસ બસ.
બસ બસ
જો મામા કરે યાર, પૈસા માંગે એટલે
અરે પ્રેમથી એમ જવાના હોય બોનિયો મારો હો.
આ તમારો એક જ બોનિયો લાયો હું આ બસ બે, આ બે નખોદ્યા પાછા. આ એકલો બોનિયો હારો તારો.
બસ એને નાના હારો હારો કરીને જીવ લઈ લે અમાર.
તારવા નહીં હાલો પૈસા એમ કહીએ
હારો કે નહીં હાલો મને કહી દે.
કોમ ધંધો કરવો નહીં.
તમે બે પણ કોમ ધંધો કરો ને કોક.
નહીં કરવાનું છે
આ માં બીમાર પડી હે તો લઈ જાય નાખ હું તો.
કશું કરવું નહીં, કોમ ધંધા કરવું નહીં.
હાલવા કે નહીં હાલવા.
કોમ
હા.
મને બાબાનો માર્યો લ્યા.
અરે મારી ભૂલ મરી ગઈ.
અરે અરે શકરી,
અરે આ મરી ગઈ.
અરે મારી ભૂલ મારી નાખી તમે તો.
અરે શકરી ઉઠી તો શકરી.
અરે આ ભૂલ મારી નાખી.
મમ્મી
મારી શકરી જતી રહી, મારી શકરી.
ઓ બાબા, ભૂલ મારી નાખી મારી ધમ, ભૂલ મારી નાખી મારી.
કોને મહિના કોને મહિના કોને મહિના
ઊભી થા શકરી, ઊભી થા, ઊભી થા, ઊભી થા, તારી માનો ઊભી થા, મરી ગઈ મારી શકરી, ઊભી થા શકરી.
અરે ઊભી થા ભૂલ. તમે તો અરે આ
બધું એ મહિનાથી.
મારો શકરી,
મમ્મા તો
મારી શકરી ઊભી થા નહીં, ઊભી શકરી, મારી શકરી આઈ ગઈ.
ઊભી થા બાબા, ઊભી થા, ઊભી થા. ઊભી થા, ઊભી થા બાપા,
મારી ઓ શકરી ઊભી થા, ઓ મારી શકરી, ઓ માર તો શકરી જતી રહી. હું કરું? મારા હારા છોકરો ને બધો ભેગી થઈ મારી શકરી માયલાચી. હવે કોણ ખવડાવે મને? આ બાતો રાંધવાનું એ બધું જાતે થયું ને બધું જાતે કરવાનું થયું. મારી શકરી જતી રહી. શકરી, ઓ શકરી.